જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો ફરી મળી ગયા આપણે આજે એક નવા vlog સાથે. અને હું આ હું પણ આજે ઘણા દિવસે vlogમાં આવી છું. તો બસ આપણે હવે તમને ખબર જ છે કે સાતમ નજીક આવે છે, તો બસ આપણે રાંધણ છઠ છે કાલે, તો આજે રાંધવાનું ચાલુ કરી દીધું, કેમ કે કાલે જમવાનું છે, તો કાલે રાંધવામાં કદાચ વહેલા મોડું થઈ જાય, એટલે આજે થોડુંક આજે રાંધી લઈ, પછી કાલે બીજું. તો આજે મિત્રો અમે શક્કરપારા કર્યા છે, ચીવડો કર્યો છે, ગાંઠિયા કર્યા છે અને લાડવા હવે કરવા છે, એ હજી બાકી છે. અને ગાંઠિયા અત્યારે ચાલુ છે. એ આપણા ભાઈ છે કરશનભાઈ, એને ગાંઠિયા આવડે છે, તો હું તમને બતાવું, એ ગાંઠિયા કરે છે અત્યારે. અમે શક્કરપારા અને એ તો કરી લીધું છે, હવે ગાંઠિયા ચાલુ છે, હું તમને બતાવું. તો ગાંઠિયા બને છે અહીંયા.
શાક રોટલો ડબલા લઈ લે.
ભૂખ લાગી ખાઈ લે, આ ખાવાનું નથી. હે, ચોરલ બનાવ, લઈ લે આમ. ચોરલ છે, રોટલો
બહુ થાય તો લાગે બચાવ્યો હોય. ચીવડાને મસાલામાં કંઈક નાખું બહુ ઓછું છે, એમાં જોયું ને ઓલો ડબલામાં.
તેથી નાખ્યું જ છે મને.
એ તો હું તો કાંઈ.
જો મિત્રો આ જીરા પૂડી છે.
ઉઠાડ્યો તો ગયો નહીં. પણ કાંઈ ટાયર લીધા નવા મૂકવાનું.
જો મિત્રો આ જીરા પૂડી છે, પૂડી વરાઈ વણાઈ તો ગઈ છે, હવે તરવાની બાકી છે. અત્યારે અહીં વણીને રાખી દીધી, હવે તરવાની છે.
મને તો ઉઠાવે.
અહીંયા વરસાદ તો શું કરસ,
ચીવડો બનાવું, ચીવડો જો.
હવે ચીવડો બનાવી જ લીધો.
વઘારેલ મમરા ને ચોખાના પૌવા, ઘઉંના પૌવા, મકાઈના પૌવા, માંડવીના બી અને ઓલો મસાલો. મેં ફરફર દાદા ભૂલાઈ ગયા જો.
ઓહો, યાદ નહીં.
ઓલા ચણાની દાળ દેખો.
કપસન બે નાખી દે ઘણો.
વાંધો નહીં, હવે છેલ્લે
આ જો મિત્રો સાતમના ડબ્બા, બે ડબ્બા આવ્યા હો.
માંડવીનું દેખો ઓલી બાજુ શક્કરપારામાં પડ્યા કરેલો
માંડવીનું તેલ છે. આજે જો આજે હું ને પપ્પા લઈ આવ્યા.
આમાં હળદર પડે ને ચીવડા
હળદર, મીઠું બધું બધું પડે.
જો આવી રહ્યા, આ માંડવીનું તેલ છે. આજે જ ડબ્બો આવ્યો છે અને આજે જ ખોલી નાખવાનો છે.
દરેલ ખાંડ, વરિયાળી લીધી.
આ ચણાની દાળ છે.
હે,
દરરોજ ખાંડ નાખવી છે.
આ જો આ ફરફર હતા, તરવા નતા કોઈ તૈરા નહીં, રહી ગયા, હવે તરશે અને હવે નાખશે ચેવડામાં.
નાખવી એ તો પડે, નાખે નહીં.
હા, શક્કરપારા છે.
આ ચેવડો જો વરસાદ ચટણી માપે નાખજો,
ચટણી તો ફૂલ જ જોઈએ, માપે ના હાલે.
પછી ખાવાનો જ છે બધાયને.
આ ગરમ મસાલો મોરછા મેં આમાં કોથળી ઠલવી લીધી બધી.
બપોર મેળ જબરા જબરા.
અને મિત્રો આમાં જો શક્કરપારા છે.
આ પપ્પાનો બર્થડે તો ગાંઠિયાનો પ્રોગ્રામ.
આજે મિત્રો આપણા પપ્પાનો બર્થડે છે. જો આ શક્કરપારા.
નવા ટાયર લાવ્યા દેખાડ.
હા, મારા પપ્પાનો બર્થડે છે ને, તો આજે એ ટાયર લઈ આવ્યા.
જો આમાં વિડીયો સ્લો મોશન કરી નાખી.
ખાઈ લે, ખાઈ લે.
હા, જે ખાઈશ એટલે પેલું બનાવી લીધું આજે.
કડક છે.
આજે મિત્રો
તને મા
મોરા તીખા કેવા હે?
પ્રોગ્રામ છે, ચણા મસાલા શાક ને એવું બનાવું, પરોઠા.
બીજાને દે કોક ખાવા.
મારે જ
આવી જાજો જમવા.
હવે પણ એમને તો ખબર જ છે, માપે એમને ના કહેતા કે માપે જ થાય.
એ તો ખાને ઓય એ તો કામ આપે જ છે.
વર્ષા, ખાઈ લે, મહાદેવ તને ના નહીં પાડે.
ના હો, હવે અઢાર ઓગણીસ દિવસ વયા ગયા, હવે દસ દિવસ ના પછી ખવાય નહીં. હવે પછી ખાવું જ છે. કિસમિસ લઈ આવો, આમાં નીકળી નહીં માલ ભેગી ક્યાં રાખી કિસમિસ?
દવા દે રિયા, દવા દે.
આવી જ નથી.
અને શ્રાવણ મહિના રહીએ બાકી.
ઓ મારે તો હશે આઠમું, દસમું, આઠમું કા નવમું વરસ હશે. આ મારા પછી જ બધા રહેવા માંડ્યા
ચેવડો બનાવ્યો વર્ષા.
હમ
આપના વાડામાં.
વાળામાં
આ કયો બુધવાર હે ને, તો
આજ
હા,
તો વાંધો નહીં. ગુરુવારે તો ભાંગી જાય
મિત્ર કોક ચેવડો ચાખો તો મીઠું.
દે હાલ ચાખી લાવ.
તો ગાંઠિયા લાંબા થાય, બાકી ઓલો મોટું બકડ્યું હોય
મોટું હોય ને તો લાંબા થાય અસર.
હમ હવે એમને ભાવશે જોજે, ઓલા નથી ભાવતા ઝારા, મને આ ખાવ જ ભાવે, મજા
હે ને માપે
બપોરિયું
આવે છે.
નહીં ને.
મસ્ત હો વર્ષા.
ચાલે ભાઈ કરા.
મસ્ત હે.
હમ
મમ્મી કે દરેલી ખાંડ નાખો, પણ મન ના ભાવે મીઠા, એટલે મીઠો ચેવડો ના ભાવે.
ઓ ઈના ભાવ ઈના નાખજો,
એટલે એવું હશે તો નોખો આપણે બનાવી દઈએ એને દરેલી ખાંડ વાળો.
ઈના કરજો. આ મને મીઠું ખાવા વાળા જો, ખાંડ વાળું જ ખાય.
રેડી.
બીજાને ચાખાડો મોરો કે મીઠો ખારો.
બીજાને ચાખી લીધો અને એમ કીધું રેડી જ છે. હવે બની ગયો ચીવડો. આજે વખતે મિત્રો અમે ચીવડો પેલા બનાવ્યો, પછી જીરાપુરી સકરપારા બનાવ્યું, પણ વખતે ચીવડો પેલા બનાવ્યો. આ બધું બીજું પછી બનાવ્યું.
હવે મિત્રો ચેવડો બની ગયો એટલે ભેલ કરી કરીને ખાવાની.
આ તરવાનું બાકી રહી ગયું, હવે તરાશે પછી આમાં પડશે. ત્યાં સુધી
એ ઓલા તરસે થાય તરલે.
આ અમારા માણસો જો શક્કરપારા ને જીરાપુરી વણી વણીને વયા ગયા હતા બધાય.
ઓલું ભરવાનો ડબલો છે, આ લોટ નાખવાની ટોપિયામાં કા
જ્યાં ને ફરફરનું પોચા થઈ જાય, ઓલો જીવ ચીવડા નાખી દે. હાલો. બધા રાખો ડાકો કે તરત, નકર આડા ફરફર આવશે તો હમણાં
દઈ દે ને બધાય.
આ ફરો
નહીં બકરી નાખવામાં તો ઊંધો નથી પડતો રડી નથી.
મને પોપટી આપ.
મમ્મી દે દે બીજો ખાણો કરી નાખ.
જો દે દે મમ્મી.
આ ફરફરો કેવો દેખાઈ દો. હલો, હવે આને તરવા નહીં.
જારો હો જરી પછી ઓલું મોડું થાય ને તો બધા બાપા રાડા નાખશે મને.
ગાંઠિયાનું ખાણું ચાલુ.
એ ધોજો ને, એમાં ઓલું ભરવું નાખી દઉં, પછી ઓલું ઓલું થઈ ગયું. પાણી નાખીને પલાળ દેજો. ડબરું નથી. રાઈટ બકરો નામાં નાખી દઉં. એટલે ખાવાનું દઈ દેજો.
હજી વાંચીને ત્રીસ કિલો પોપાય ખમણી ગયો. ગેસ વધારે નથી થતો, તેલ ઓછું જોઈએ. બકરી મેળામાં જ જુગાડ કરી લેવો. મંગા કરી.
તમે તમે રસોઈમાં ગાંઠી બનાવતા હોય.
હા, કાના કેટલા દીની રજા કાના?
સોમવાર.
તો તો ભાઈ જેલ છે પણ. કાના આવું ના મીટિંગમાં આવું તારે? વાહ, વિનાયકમાં હે એક આશા આવતા રે. હા, હે ગાંઠિયાને બનાવવાનું હે. હજી ડાય બાપા આપી જાય આપણે બે આવજે ને. નાઈ ધોઈ લે મોટું.